સ્વાગત છે છોકરા અમારા જો.
हमारी एक न्यू चैनल में आज हम दोबारा से खेलने वाले क्रिकेट।
હાલે બે.
આઠ જોઈ લો.
આ બે હાલો હવે ક્રિકેટ રમશું.
આ દડો કાઢ્યો.
હાલો હવે ક્રિકેટમાં જોવો.
હાલે.
હાલે હાલે.
છોકરા બધા ક્રિકેટ રમે છે અને થોડોક જોકે 11 વાગી ગયા છે. આજે તડકી બહુ જ છે અને છોકરા રમે છે. તો હું ઘડીક બહાર માવા વારવા હતા, પણ મેં કીધું પછી વારું, પહેલાં ઘડીક બહાર જોઈ આવું અને છોકરાઓના વિડીયો છે ઉતારવાનો છે. તો જય માતાજી મિત્રો.
તમારા વખતે નાખ્યા? આ તો નાખો.
બાપરે, પણ ઉદુભા જો રમે ઈ. ઉદુભાઈએ બેટ બદલાયું છે હવે તો કદાચ દડો જેવો નાખે છે જો. બાપરે બાપરે, કીપર તો કોક રહ્યો. ઉદુભા બિચારા ધોળી ધોળી થાકી જશે. હા એમ. હાલો સ્વયંભાઈ કીપર આવ્યા છે. હાલો ઉદુભાઈ ફિર સે માર દિયા. બાપ રે, ડાયરેક્ટ બોલ પણ કેચ કરે કોણ?
આમ કે જીવ આમ કે આમ કે અડાડી દેવાનો, અડાડી દેવાનો તો. આવો આવો છે, આવો છે, આવો છે.
નથી નથી
આ આગળ વધી મારે એટલે છક્કો જાય.
નથી આડ્યું.
આવો છે, આ છક્કો.
નથી નથી આડ્યું.
અહીંયા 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 ઉપર, બરાબર.
એ અહીંયા આડ્યું મને, અહીંયા આડી આ
અહીંયા અહીંયા આવ્યું.
નથી આડ્યું.
આ બાબા હાલ હાલ, વિકેટ વિકેટ.
હાલ વાંધો, હાલ વાંધો નહીં, હાલ.
જીરો આવડે. કેટલા રન જોઈ જીતવા? આય આ તો જો.
નકર બીજો લઈ લે દડો.
આય એને એમ કયો.
આઠ ઓવર છે, ટ્રાયલ રમું છું.
સામે સામે આવો તો આવી જાઓ.
આ તો કોણ હું હાજા કરીને ટ્રાયલ. હા.
તો ના કે છે. તો એમ કે ને.
મળો. તમની માં ભીષ્મ. હા, નાખે છે.
કીપર તો કોઈ છે નહીં. આવા કઈ દડા હોય કેવા નાખે છે.
અમારી વખતે કેવા નાખતા હતા?
ઉદાન વખતે કેવો ફાસ્ટ નાખતા હતા.
તો ઉદો ક્યાં ને સંયમ ક્યાં?
હું તો સ્પીડ છે દાંત નાખતા આવ્યો પાછું.
હા બસ એમ ભલે આવું થઈ જાય એનું.
લવડાઈ ગયું. તો કેટલા રન થયા? જીતે આપણે હવે એક રન કરે જીતી જાઓ. છક્કો કે ચોક્કો મારીએ જીતી.
છક્કો ચોકો મારી દે એટલે જીતી જાય.
બે રન રન દોડી જા.
સંયમભાઈ આવું થઈ ગયા એટલે બેસી ગયા.
એનું પ્લેટ મારી રન દોડી જાવ. બોલિંગ બોલિંગ ફાસ્ટ બોલ તો હતા ને હવે કેટલા?
દડો લઈ આવ્યો એટલે પાછળ ગયો.
કાઈ વાંધો નહીં, કરો.
તો મિત્રો, છોકરાની ક્રિકેટ ચાલુ છે અને આપણે આવી ગયા છે અત્યારે દુકાનની અંદર.
બોલિંગ નહીં.
ઘણું બધું દુકાનમાં કામ છે એટલે માવા વારવાના છે અને ટાઈમ જો કે 11 વાગી ગયા છે રાઈટ. બીજા મોબાઈલમાં અમારા ગીત વાગ્યા રાખે છે. હવે ચાલે છે કે આપણે મૂકી દેવી અહીંયા અને માવાનો કાર્યક્રમ ચાલુ કરી દઈએ. તો મિત્રો, માવા વારવી છે એટલે થોડુંક
નરેશભાઈ, આ નંબર ઉપર 150 રિચાર્જ નાખ દો તો.
રિચાર્જ નહીં થાય તો.
નથી.
વાર લાગશે.
આ ઉભો રે, નહીં હાલે.
Why did you
મારો ગણપતિ ઉસરેલો મારો ગણપતિ ફળિયામાં રમે રે મારો ગણપતિ, વાગડિયા ફળિયામાં રમે રે મારો ગણપતિ, રમે રે મારો ગણપતિ, રમે રે મારો ગણપતિ. દિલ્હીના દરવાજે જય બપગારે મારો ગણપતિ, દિલ્હીના દરવાજે જય બપગારે મારો ગણપતિ.
Recording studio Vadod, Raja Thakor. ભલે ભલે મારા જવાન
ગુજરાતના ગરબે રમે રે મારો ગણપતિ, ગુજરાતના ગરબે રમે રે મારો ગણપતિ, રમે રે મારો ગણપતિ, રમે રે મારો ગણપતિ. દાહોદમાં ધૂમ મચાવે મારો ગણપતિ, દાહોદમાં ધૂમ મચાવે મારો ગણપતિ, દાહોદમાં ધૂમ મચાવે મારો ગણપતિ, દાહોદમાં ધૂમ મચાવે મારો ગણપતિ. નાના પરગીના ઘેર રમે રે મારો ગણપતિ, પપ્પુ રે મીના મન ઘેર રમે રે મારો ગણપતિ. સવારી આવેલો મારો ગણપતિ, રીતિ સીધી સાતમાં આવેલો મારો ગણપતિ. પ્રથમ પેલો પૂજાણો મારો ગણપતિ, ગજાનંદ નામે ઓળખાણો મારો ગણપતિ. દિલ્હીના દરવાજે જય બપગારે મારો ગણપતિ, દિલ્હીના દરવાજે જય બપગારે મારો ગણપતિ.
લાડલી સાગર, લાડલી સનાળા.
દુખિયાના દુઃખને હરનારો મારો ગણપતિ, દુખિયાને સુખ દેનારો મારો ગણપતિ. એક દંતા નામે ઓળખાણો મારો ગણપતિ, દયાવંત નામે ઓળખાણો મારો ગણપતિ. સોના મુંગટ ધરી આયો મારો.